સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને ગલા પહેલાં ભેગા કરીને અહીંયા સ્ટોક કરવાનો છે. કાલે હલર આવવાનું છે, તો આપણે જો અહીંયા આટલા ગલા ભેગા કરી લીધા. આપણા ગલા છે માંડવીના, એ ભેગા થઈ ગયા, રાખ્યા. બીજા સ્ટોકમાં ભેગા કરવાના બાકી છે. ઉપર કટકીમાંથી ભેગા કરતા આવીએ. અહીંયા આપણું ટ્રેક્ટર, આ સીપીઓ ગલા હારવાનું. અહીંયા એટલે આપણે સ્ટોક કરી લીધો ગલાનો. કાલ ઓપનર આવવાનું છે ટ્રેક્ટરવાળું, એનાથી આપણે માંડવી કાઢવાની છે. આટલા ગલા ભેગા કરવાના બાકી છે અને બાકીના બધા ભેગા થઈ ગયા. ભેગા થઈ ગયા અને જ્યાં સ્ટોક કર્યો આપણે, બરાબર. અને બીજા છે એ અહીં હજી એવું રાખ્યા, જેમ જેમ જરૂર પડતી જાય એમ એમ ભેગા કરતા જાઉં. માંડવીના ગલા છે આપણા. માંડવી છે ગુજરાત 22, બરાબર. માંડવી ઉપાડી લીધી અને હવે આપણે ગલા કરીને ભેગી કરીને અને કાઢવાની છે માંડવીને હલરમાં. જો આવી રીતે ગલા કર્યા હતા કાલે. કાલે ગલા કર્યા હતા અને આજે આપણે હવે એને ભેગા કરીએ. આ ગલા ભેગા કરવાના હે, એટલે બાકી રહ્યા, બાકીના બધા ભેગા થઈ ગયા. જો આવી રીતે ગલા કર્યા. આવી રીતે ગલા કરી લીધા. પછી ટ્રેક્ટરમાં વાં જીપીઓ જોડી અને પછી આપણે ભેગા કરી લેવું. ટ્રેક્ટર તૈયાર છે અને વાં ગલાનો સ્ટોક કરી દીધો, એટલે હલરમાં હું કે હેલું પડે એમ ટૂંકમાં, બીજું કાંઈ નહીં, બરાબર. આવી રીતે આપણે ગલા કર્યા. લગભગ માંડવીનું કામ બધું પૂરું થવા આવ્યું. હવે વીણવાની બાકી છે, એ હવે એકાદ બે દીમાં આમાંથી ફ્રી થાઉં ને એટલે વીણવાનું ચાલુ કરી દે હું.
આ ઉપરની કટકી છે ને, એમાં બે ગલા રહ્યા, એ હમણાં આપણે ભરી આવીને અહીં રાખી દઈએ. પછી કાલ સવારે હલર આવશે ને એટલે એ આટલા કાઢી લેતા હતા, આ બધા આપણે ભેગા કરીને ત્યાં મૂકી દેવું. આ બે રહ્યા, હમણાં એ બે ઉપાડ લઈએ એટલે એ કામ પૂરું થાય. અને આ આટલા છે એટલા ખેતરના, એ પણ કાલ સવારે જેમ જેમ જરૂર પડતી જાય એમ એમ આપણે ભેગા કરતા જાઉં અને કાઢતા જાઉં. બરોબર. વચ્ચે ખીજડા મામા હે, આટલા બાકી રહ્યા ભેગા કરવાના. ચાલો આપણા બ્લોગને અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.